જૂનાગઢના ભેસાણ તાલુકાના રાણપુર ગામે વિશ્વ શાંતિ માટે રાણેશ્વર મહાદેવ મંદિરે ચાલીસ દિવસનું યજ્ઞનું આયોજન કરાયું. જૂનાગઢના ભેસાણ તાલુકાના રાણપુર ગામે વિશ્વ શાંતિ તેમજ ભારત દેશનું સુખ સામ્રાજ્ય જળવાઈ રહે તેવા હેતુથી મહેશગીરી બાપુ, ગુરુ શ્રી અમૃતગીરી બાપુ દ્વારા અનેક દેવી દેવતાના સૂર્ય, ચંદ્ર, નવગ્રહ, બસો જેટલા વિદ્વાન બ્રાહ્મણો દ્વારા ચાલી રહેલા યજ્ઞમાં ગુરુદત્ત મહારાજ, શિવજી ભગવાનની સરસ્વતી, લક્ષ્મી યંત્ર તેમજ હનુમાનજી મહારાજ, ગણપતિ સહિતના એકાવન જેટલી મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવામાં આવી, જેમાં વિશાળ ભંડારો પ્રસંગે ભારતભરમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો અને ભાવિક ભક્તો હજારો સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
રાણપુર ગામ છે અને રાણેશ્વર મહામંદિર છે અને સાધુ સંતો બધા અહીં પધારેલા છે. આપણે બાપુ, આજે અહીંયા ભંડારો કરવામાં આવેલો છે અમૃતગીરી બાપુનો.
રાણેશ્વર મહાદેવ, રાણપુર, ભેસાણ તાલુકો, જિલ્લો જુનાગઢ અંતર્ગત ચાલીસ દિવસીય અનેક પ્રકારના યજ્ઞો આજે એની પૂર્ણાહુતિ છે. એમાં ગિરનારને, સૌરાષ્ટ્રને, ગુજરાતના અનેક સંસ્થાઓના સિંહાણ જગ્યાઓ, સંન્યાસ પરંપરા, નાથ સંપ્રદાય, દરેક સંપ્રદાય અખાડાના સંતો અહીંયા વિરાજમાન થયા છે. આજે એનો અમૃતગીરી બાપુનો આ એના ભંડારો યોજવામાં આવ્યો છે. પરમ પૂજ્ય આ સંસ્થાના મહેશગીરી બાપુ આ કાર્યક્રમ યોજી રહ્યા છે, સંચાલન કરી રહ્યા છે એના મહંત છે. અને ગિરનાર ગુરુદત્ત અને રાણેશ્વર મહાદેવ, ભૂતનાથ મહાદેવ જુનાગઢ, અનેક જે સંસ્થાઓ જે આનંદ ક્ષેત્રો ચાલે છે એનું સંચાલન કરે છે અને આ સાધુ સંતોનો ભંડારો યોજવામાં આવ્યો છે ગિરનારના અન્નક્ષેત્રમાં પ્રસાદ.
એટલે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં રાણપુર રાણેશ્વર મંદિરે જે સાધુ સંતો પધારેલા છે. આ અમૃતગીરી બાપુ જે દેવ થઈ ગયેલા છે અને આ રાણેશ્વર મંદિરમાં આ બાપુ થયેલા. હવે મહેશગીરી બાપુ ખાસ ગાદીપતિ છે અને ચાલીસ દિવસનો જે યજ્ઞ કરવામાં આવેલો છે, એટલે વિદ્વાન બ્રાહ્મણો ચાલીસ દિવસ સુધી જે આ યજ્ઞ કરવામાં આવેલો હતો, આજે પૂર્ણાહુતિ થયેલી છે. અને ખાસ તમે જોઈ શકો છો કે ભોજન, ભજન, પ્રસાદ, એટલે ચાલીસ દિવસ સુધી ભારતભરના સંતોએ આમાં ભાગ લીધેલો છે અને લાખો લાખો તો ભક્તોએ ચાલીસ દિવસ સુધી આ ખાસ ભાગ લીધેલો છે. તમે જોઈ શકો છો કે આ ભજન કીર્તન, એટલે આ બધું જ. હવે આજે છેલ્લો દિવસ છે, એટલે જુનાગઢની ભૂમિ એટલે ભક્તો સંતોની ભૂમિ, એટલે હજારો તો ભક્તો અને લાખોની સંખ્યામાં ભક્તોને જે આ સાધુ સંતો ખાસ પધારવાના છે. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.
Mahesh Katheriya, Divyang News, Bhesan, Junagadh.